આપણે તો કાયમ મોજ જ હોય.
હા, સરપંચ ફતેપુરા.
મિત્રો, આ રીંઝાનો મેળો છે, જોઈ લો, જોઈ લો. આમાં તમને ફરવા મળશે એવું બીજું ક્યાંય નહીં મળે.
સમુંદર જેવું લાગશે તમને.
સમુંદર જેવું, આસમાન જેવું લાગશે, આસમાન. આ રીંઝાનો મેળો એટલે મહાદેવનો મેળો.
ઠંડા ઠંડા.
અરે અમારું ઉત્તર ભાઈબંધ. આ મિત્રો, મારું નામ છે
મજામાં?
મજામાં મજામાં. તરુણ ગોહેલ.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે મેં આવ્યો છે રીંઝાના મેળામાં. તો મિત્રો, ચાલો તમે આજે બધા રીંઝાના મેળા આપ જોઈ શકો છો, અમારો ફ્રેન્ડ છે. તમે છો મજામાં?
હા ભાઈ, ચલો તાર મેળામાં.
તો ચાલો મિત્રો, મેળામાં જઈએ આપણે.
હવે આમ
ક્યાં ખાઈ જોઈ લો મિત્રો, આવો કંઈક રીંઝાનો મેળો છે. તમે પબ્લિક જોઈ શકો છો કેટલું બધું છે. તો ચાલો મિત્રો, ચાલો તો તમને મહાદેવના મંદિરના દર્શન કરાવી.
તો ચલો કન્ટિન્યુ. કેમ કે આમ તો આ મારા છે.
જોઈ શકો છો મિત્રો, આપણા ફ્રેન્ડ મળી ગયા છે અમારા ગામના જયરામા ભાઈ. જોઈ શકો છો, આપણા હરેશભાઈ છે.
રામ રામ, મજામાં?
મજામાં? હા તુષારભાઈ, કેમ છો, મજામાં?
તો આ અમારા ગામના છે.
આપણે તો કાયમ મોજ જ હોય.
હા.
ચાલો મિત્રો, આપણે મેળામાં જઈએ.
હા હા, મહાદેવ માં ભાઈબંધ ને યારે બ્લોગ બનાવાયો, બ્લોગ વિડિયો. એક ભાઈબંધ આવ્યો, એને હારે રખડું એ
જોઈ શકો છો મિત્રો, રિંઝાનો મેળો તમને બતાવી રહ્યો છું.
અરે અમારું ઉત્તર ભાઈબંધ. આ મિત્રો, મારું નામ છે, આ ગામનો સરપંચ છું, મારું નામ છે પ્રકાશ ગોયલ.
આ સરપંચ નથી, ભલે જેવું કે એવું માનતા નહીં તમે.
મિત્રો, આ રીંઝાનો મેળો છે, જોઈ લો જોઈ લો. આમાં તમને ફરવા મળશે એવું બીજું ક્યાંય નહીં મળે.
સમુંદર જેવું લાગશે તમને,
સમુદ્ર જેવું, આસમાન જેવું લાગશે, આસમાન. આ રીંઝાનો મેળો એટલે મહાદેવનો મેળો.
ઠંડા ઠંડા. એટલે ફોન લાવ્યો?
ફોન નહીં લાવ્યો, આઈડી છે મારે પણ.
શું નામ?
તું સ્ટેટસ ચડાવ્યો ને એમને સેવ કરી લીધી આઈડી.
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો આ લોકેશન કેટલું મસ્ત છે, ફોટા પડે એવું તમે જોઈ શકો છો, જોઈ લો. તો ચલો હવે નીચે જઈએ.
તો ચાલો મિત્રો, આપણે જઈએ મેળામાં અંદર, તમને બ્લોગમાં જોઈ હાલે જવાનું હેઠળ.
તો ચલો હવે નીચે જઈએ.
તરુણ ગોહેલ.
તો ચલો હવે નીચે જઈએ, નીચે જવાનો રસ્તો બતાવો. ચલો. હા, અમને કઈ
હા ભાઈ બંધ જવું.
સરપંચ ફતેપુરા.
ઓય, અહીંથી ત્યાં જવી.
હા,
તો એવું બોલતો કરો. હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે
બાય બાય.
બોલ તો
તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે અહીંયા ફૂલ.
હવે કમ્પ્લીટ મારું. ચલો લે રાખ. અરે આના કેટલા? 250. આના 250 છે, તો તમે જોઈ શકો છો. અને જો इधर बहुत खतरे वाला काम है रे। ચલો જુગાર રમ.
મજામાં?
મજામાં મજામાં.
જોઈ શકો છો મિત્રો રીંઝાનો મેળો.
હેલો ગાઈસ, ચલો આગે.
હા, તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક કેટલું બધું છે મેળામાં.
આ બરાબર કહેવાય.
કૌશિકભાઈ,
હા, અહીંયા મેળામાં.
તો મિત્રો, અત્યારે અમે સાબરમતી નદી રીંઝા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ સાબરમતી નદી રીંઝા છે.
મિત્રો, આ રીઝાની એ જ નદી છે હાલમાં જે સાબરમતીનું પાણી ભરેલું વહેવાથી ચારે કાંઠે વહી રહી છે. તમને દેખાઈ રહી છે કે નદીમાં કેટલું પાણી વહી રહ્યું છે. ચારે કાંઠે પાણી જઈ રહ્યું છે. ખૂબ જોર ફોર્સમાં વહે સાથે પાણી જયું છે. આ એ જ નદી બીજા કાંઠે આવેલું છે તે હાલમાં અમદાવાદ સાબરમતીમાંથી પાણી છોડેલું છે. એ જ નદીમાંથી પાણી વહીને અહીંથી કોલાના ડેમ રહી એ સીધું દરિયા મારફતે દરિયામાં ઠલવાઈ જતું હોય છે આ સાબરમતીનું પાણી.